તો આજે આપણે બનાવવાના છે ભાખરીના બટકાનું શાક છાશવાળું. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરી લઈશું. તેલ નાખીશું એમાં. રાઈ નાખીશું. રાઈ તતડે એટલે આપણે એમાં નાખવાના છે હિંગ અને લસણ, મરચાં અને ડુંગળી સમારેલી. થોડીક વાર ચડવા દઈશું. અમારી નાસ્તામાં સવારે જે ભાખરી વધી હતી ને, એનું આજે આપણે આ ભાખરીનું શાક કરીશું, છાશવાળું બટકાનું. ડુંગળી મરચાં સરખી રીતે તતડાઈ જાય પછી આમાં આપણે નાખવાની છે છાશ. હવે નાખીશું આપણે છાશ. તમારે જેટલો રસો જોતો હોય છાશનો એટલી છાશ નાખવાની. મારે એક ભાખરીનું શાક છે એટલે મેં એ પ્રમાણે નાખી છે છાશ. અને હવે આમાં આપણે મસાલો કરીશું. મીઠું સ્વાદ પ્રમાણે, હળદર, ધાણા જીરું અને લાસ્ટમાં મરચું. હવે આ સારી રીતે ઉકળી જાય પછી આપણે આમાં નાખવાની છે ભાખરી.
બસ જો અહીંયા આપણું શાક ચડવાની તૈયારી થઈ ગઈ છે. આ રીતે ઉકળવા લાગે ને આપણું શાક, એટલે આપણું શાક ચડી ગયું છે. અને આ ગરમ ગરમ ખાવાની શું મજા આવે. અને અત્યારે આની સ્મેલ બી બહુ સરસ આવે છે. મેં છાશ કેમ વધારે નાખી છે? કેમ કે મને આનો જે રસો આવે ને એ મને પીવો વધારે ગમે છે, એટલે મેં છાશ થોડીક વધારે નાખી છે. તો બસ આ હતું આપણા ભાખરી બટકાનું છાશવાળું શાક કાઠિયાવાડી સ્ટાઇલમાં. તો રેડી છે આપણા ભાખરીના બટકાનું શાક. આની ઉપર તમે કોથમરી બી નાખી શકો, પણ મને નથી ગમતી એટલે મેં નથી નાખી. બાકી કોથમરી નાખી શકાય એની ઉપર.